પહેલા શ્રાવણના પહેલા સોમવારે જ તમને અમે મહાદેવના દર્શન કરાવીએ છીએ.
જો આ સામે દેખાય ને એ સોનપરી ડેમ છે, પણ ડેમમાં પાણી તો લાગતું નથી.
બરાબર. હા હા, આપણે ગાડી જાય છે ને છેક સુધી?
હા ભાઈ,
ભાઈ જાય ને? સરસ સરસ. હમણાં ઓલા માસીને પૂછ્યું ને એ બિચારા સમજ્યા નહીં સરખું.
હા,
એટલે એને કીધું એ સીધે સીધું ઈ કે ત્યાં ઓલી છોકરી એવી કે મમ્મી ન્યા નથી કે.
મમ્મી તમે બીજે રસ્તે ચડાવી દેશો એ કે.
હા, એ કે mahadev nu mindir હોય એટલે બીલીપત્ર તો મળવાના જ છે આપણને.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, mahadev હર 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 mahadev.
હર હર mahadev. બોલો વિહાન, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને તમે ભાઈ સાળંગપુર અમે ગયા હતા એ વિડીયો જોયો હશે, બરાબર? કષ્ટભંજન દેવના દર્શન અમે તમને કરાવ્યા છે અને અમે પણ કર્યા છે સાથે, અને ખૂબ અમે બહુ મજા આવી એમ ઘણા સમય પછી ત્યાં ગયા ને એને હિસાબે. અને હવે શ્રાવણ મહિનો શરૂ થાય છે એટલે હા, આજે અમાસ છે અને પહેલા શ્રાવણના પહેલા સોમવારે જ તમને અમે મહાદેવના દર્શન કરાવીએ છીએ, જેથી કરીને અમે કોશિશ કરશું કે શ્રાવણ મહિનામાં બને ને એટલા શિવાલયના દર્શન અમે પણ કરશું ને તમને કરાવશું પણ ખરા.
હા, આજેથી શરૂ થઈ જ ગયો કહેવાય અમાસથી.
અમે પૂરેપૂરી કોશિશ એ માટે કરશું. હવે આજે શરૂઆત આપણે કરીએ છીએ, એટલે જે રીતે સપોર્ટ આપો છો એ રીતે આપજો અને mahadev આપ સબનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે આજની આપણે જર્ની શરૂ કરીએ છીએ. તો બોલો હર હર mahadev હર, શ્રી દ્વારિકાધીશની જય.
હર હર mahadev કાધીશની જય.
ચાલો હવે આપણે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ એ ખબર નથી, કેમ કે હજી અમે ત્યાં ગયા નથી, પહેલી વાર જ જઈએ છીએ.
નથી. હા, ગયા શ્રાવણ મહિનામાં ઘણી જગ્યાએ આપણે મહાદેવના દર્શન કર્યા shivling ના, પણ આ જગ્યા નજીક છે તોય આપણે નથી જઈ શક્યા
મહાદેવના મંદિરે જઈએ છીએ. હા, આ જગ્યા ઉપર અમે પહેલી વાર જ જઈએ છીએ. ત્યાં કઈ રીતનું છે, કેવું છે કાંઈ ખબર નથી, પણ એટલી ખબર છે કે ત્યાં આપણા mahadev બિરાજમાન છે.
છે.
એટલે હવે ત્યાં અમે જઈએ છીએ અને તમને બધાને અમારી સાથે લઈ જઈએ છીએ. ચાલો.
જો આ સામે દેખાય ને એ સોનપરી ડેમ છે, પણ ડેમમાં પાણી તો લાગતું નથી.
એકવાર છે ને ભાઈ આ બધા લેડીઝ લોકોએ નક્કી કર્યું હતું કે સોનપરી ડેમે છે ને નાહવા માટે જાય, અને અહીંયા આવ્યા ને તો પછી અહીંથી પાછા અમે ક્યાં ગયા હતા?
હા
દુધાળા ગયા હતા, લાઠી પાસે.
હા, અહીંયા પાણી નહોતું.
અહીંયા પાણી નહોતું કાંઈ. અને અત્યારે એમ જ છે, અહીંયા શું છે વધારે વરસાદ હોય ને તો જ અહીંયા હવે પાણી હોય છે. આ અત્યારે છે ને નાનકડું આમ ડેમ ટાઈપનું જ છે, એટલે વધારે પાણી જ્યારે વરસાદનું આવે ને ત્યારે ત્યાં ફૂલ ફ્લો હોય ને ત્યારે બધા નાહવા માટે આવે છે. અને એ આપણે બાબરાથી કરિયાણા જાય ને એની વચ્ચે આવે છે.
હા, આગળ ઝાલરિયો પથ્થર પણ આવશે ને?
અને હા, એ કરિયાણા છે ભાઈ, ઝાલરિયો પથ્થર કહેવાય છે કે જે ઝાલરની જેમ વાગે છે અને લોકવાયકા એવી છે ત્યાં. હમણાં અમે તમને એ પણ બતાવશું, રસ્તામાં આવે છે. અને અત્યારે અહીંયા આ આખો નજારો જો ને તો આમ લાગે આપણે કે હિલ સ્ટેશન બાજુ આમ કેમ જતા હોઈએ એવો નજારો છે આખો આ સાઈડનો બધી જગ્યાએ એમ.
જાતા હોય એવું લાગે. હા. હમ.
કેમ કે આખું જે આ બધો ધાર વિસ્તાર જ છે ને, આખો ધાર વિસ્તાર આવી જાય.
હા, ચોમાસાનો સમય હોય ને એટલે બધે સારું જ લાગે આપણને, ગમે ત્યાં ફરવા જાય.
હા, અને આ બાજુ તમે જુઓ ને એટલે ખેતીવાડી ભાઈ ભરપૂર દેખાશે.
હા,
અત્યારે મગફળી, કપાસનું તો બહુ ઓછું છે આ વખતે. બધી જગ્યાએ જુઓ ને જ્યાં હોય ત્યાં મગફળીનું જ વધારે છે.
મગફળીનું વાવેતર વધારે છે, કેમ કે કપાસમાં શું થાય છે, લાલ ઈળ આવી જાય છે ને એના કારણે.
હા, ઉત્પાદન નીચું, ઘણું નીચું જાય છે.
હા
અને પછી શું છે, હવે આ વખતે મગફળીનું વાવેતર એટલું વધ્યું છે ને હવે આશા રાખીએ છીએ કે એનો આ ભાવ નીચા ન જાય, નહીં તો ખેડૂતોને પાછી પરેશાની એ રહેશે.
હા,
વધારે ઉત્પાદન થાય ને એટલે એના રેટ નીચા આવી જાય.
તો વિહાનભાઈ બેસી ગયા છે જો.
<laughs> વિહાનને કાલે ગાડી મળી ગઈ છે ને ભાઈ, તમે જોઈ ને કાલ ગાડી લીધી, એ ચેન્જ કરી હો પછી અમે પાછી, તમને ખબર નથી ને. વિહાન બતાવતો તારે ગાડી બતાવતો, બધાને બતાવતો જો.
વ્હાઈટ કલર લીધી હવે.
હા, કાલે લીધી હતી પેલા બ્લેક કલરની, પછી કે મારે વ્હાઈટ કલરની લેવી છે. પછી રાત્રે અમે એ ભાઈને કેટલા વાગે આપણે ફોન કર્યો? 11 વાગે, 11 11:15 રિટર્ન આવ્યા.
11 વાગે રિટર્ન આવ્યા તો 11 વાગી ગયા હતા.
હા, એમનું બંધ થઈ ગઈ હતી, એને શોપ બંધ કરી દીધી હતી. પણ અમે ફોન કર્યો ને મેં ક્લિયર જ કીધું હતું કે ભાઈ ગાડી ચેન્જ કરવાની છે, તો પણ તરત જ એમણે કીધું સાહેબ કે 5 મિનિટમાં હું આવું છું, હાલો.
તો એ ભાઈએ ખોલી દીધું.
એટલે ખરેખર ભાઈ ધન્યવાદ છે હો ભાઈ, નહીં તો આપણે કીધું હોય ને ભાઈ ચેન્જ કરવાનું તો કે હું બહાર છું એમ કહી દે યાર.
હા,
પણ એણે કીધું ભાઈ સાહેબ હું હમણાં જ આવું છું, 10 મિનિટ, 5-10 મિનિટમાં એમ.
પણ તમે ત્યાંથી જ રમકડા લ્યો છો ને બધા.
હા, હું મોસ્ટ ઓફ ત્યાંથી જ લઉં છું અને એને ખબર છે કે ભાઈ આમનું સાચું હોય ને તો જ એ ફોન કરે, બરાબર. તો મેં કીધું ભાઈ છોકરો જીદ કરે છે કે ભાઈ હવે વ્હાઈટ જ જોવે છે એમ, એટલે એણે ચેન્જ કરી દીધી અને આ ભાઈને ઉપાધિ ન રહે. આજે તો ટ્રાફિક નહીં મળે, કાલથી સોમવારથી ટ્રાફિક મળશે. અને હા, અને આપણો આ બ્લોગ તમે જુઓ છો એ દિવસ સોમવાર જ છે, એટલે આવતીકાલે બ્લોગ આવવાનો છે આપણો આ, એટલે આવતીકાલે સોમવાર છે.
સોમવારથી ભક્તો જાગશે બધા. હા,
અને અમે જો પહેલા શ્રાવણના પહેલા સોમવારે તમને મહાદેવના દર્શન કરાવીએ છીએ.
છીએ.
ભોળોનાથ જે માગવું એ માગી લેજો.
હા,
શ્રાવણ મહિનો છે ને એ મહિનામાં ભોળાનાથને છે ને પ્રસન્ન કરી દેવાના અને એ તરત પ્રસન્ન થઈ જાય. દેવોના દેવ mahadev છે ભાઈ.
અને ભોળિયો નાથ એટલે માંગો ઈ આપે એમ.
હા, ઓલા ઘણા ના કે ભક્તિ કરવી હોય ને આમ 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 કહે ને કે આપણે તપસ્યા કરવી હોય તો કોની કહેવાય, તો ભોળાનાથની કરાય, સૌથી પેલા એ રીઝી જાય એમ અને બધું આપી દે. ઓલું કહે ને કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન, બરાબર, વિષ્ણુ ભગવાનને આપણે એક એવું છે મતલબ લોકવાયકા બધા બોલતા ને કે ભાઈ બ્રહ્માજી છે એને સૃષ્ટિનું સર્જન કરી દીધું છે, બરાબર, સૃષ્ટિ બનાવી લીધી છે. પછી mahadev કોઈ પણ તપસ્યા કરે એટલે mahadev તથાસ્તુ કહી દે. પછી એ ઓલામાં આમ ગમે એવું માગી લીધું હોય વર, બરાબર, mahadev બીજું કઈ ન વિચારે, તથાસ્તુ કહી દે. પછી પેલા આમ આડાઅવળા રસ્તે બધાને હેરાન કરવાનું ને આ ને તે ને બધું કરે ને પછી વિષ્ણુ ભગવાનની પાસે બધું કામ આવે, બરાબર.
કે હવે તમારે સંભાળવાનું એટલે.
સોલ્યુશન એને કરવાનું રે મતલબમાં.
હા, એટલે વિષ્ણુ ભગવાન છે ને એ બધું મેનેજમેન્ટ નું કામ બધું વિષ્ણુ ભગવાન કરે પછી.
હા, ઝાલરિયો પર્વત પથ્થર વયો નો જાય રોહિત.
ના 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 ના, હજી હમણાં આવશે જ તે.
હા, એ કીધું વાતું આપણે વિષ્ણુ ભગવાનની ને વાતુમાં ચડી ગયા છે.
એટલે અવતારે કોને લેવા પીડ્યા છે? વિષ્ણુ ભગવાનને જ, બરાબર?
વિષ્ણુ ભગવાન ને.
એ જ અવતાર લે છે, કેમ કે એ બધું મેનેજમેન્ટ નું કામ એ એમ જ કે ભોળાનાથ તમે બધાને છે ને ભોળા થઈને બધું આ વરદાન આપી દ્યો, સંભાળવાનું તો મારે જ છે પછી.
હા હા
અને ખરેખર એ બહુ મજા આવે ભાઈ, સાંભળીએ ને ભગવાનની વાત સાંભળીએ ને તોય મજા આવે એમ. જો હવે છે ને અહીંયા ઉપરની સાઈડમાં છે, જો સામે ધ્વજાજી લહેરાય છે, જુઓ સામે, જો એ ઝૂમિંગ કરીને થોડું બતાવો ને, ત્યાં છે ઝાલરિયો પથ્થર.
હા હા હા, ત્યાં ઝાલરિયો પથ્થર છે અને ઝાલરની જેમ જ વાગે અવાજ, ઝાલરની જેમ જ થાય એનો એમ.
હા હા, અવાજ તમે આમ એને રણકાર એનો છે ને એ ઝાલર જેવો વાગે છે.
હા,
અને અહીંયા લખેલું લગભગ આગળ બોર્ડે આવે છે એમનું.
બોર્ડ આવે છે. હા, આવી ગયો છે ને બોર્ડ.
હા, જો અહીંયા જો આવ્યું ને બોર્ડ, ઝાલરિયો પથ્થર. જો આ બાજુ પણ છે, જો આ બંને સાઈડ છે.
હમ. નાનો એવડો રસ્તામાંથી જવાનું છે આટલો.
હા, અહીંથી થોડુંક મતલબમાં ચડાઈ છે અહીંથી.
હા, એટલું ઉપર છે.
હા, ચાલીને જવું પડે છે. ને આ કરિયાણા ગામ આવી ગયું આપણે. આ ગામ મોટું છે ભાઈ, કરિયાણા ગામ.
હા,
અને અહીંયા છોકરાઓની મસ્તી અલગ જ, બધા પોતપોતાની રીતે, જો કાંઈ ઝંઝટ નહીં. પણ હવે હું છે આ મોબાઈલનું દૂષણ ભાઈ ગામડામાં બહુ ઘૂસી ગયું છે. હું બાકી પેલા જે આપણા સમયની અંદર કે ને ભીડે ઓલો
એ વ્રત છે ને એટલે બેનો જાય છે પૂજા કરવા.
વ્રત, હા વ્રત છે ને આપણા સમયની અંદર મોબાઈલ નહોતા ને ભાઈ, ત્યારે બહુ સરસ જિંદગી હતી ખરેખર.
હા, એ વ્રત આજે છે.
આ સુવિધાની હારે છે ને દુવિધા વધી ગઈ છે હવે.
એ તો છે જ, તેને જેટલી સગવડતા એટલી અગવડતા, એ તો રહેવાનું જ.
હા, હવે સંકુચિત મન થઈ જાય પછી નાના બાળકોનું ત્યારે મોબાઈલમાં આવી જાય ને એટલે સંકુચિત મન થઈ, એટલા પૂરતું જ રહે મન એમ. દોસ્તી યારી બધી શું છે સોશિયલ મીડિયા પૂરતી રહે ટૂંકમાં એમ. કરિયાણામાં છે ને અહીંયા આપણે નીલકંઠ mahadev છે ને આપણે આ સાઈડ.
હા,
હા, અહીંયા આપણે દર્શન કરવા આવવાનું જ છે શ્રાવણ મહિનામાં. અને અહીંયા જો આ પંચપીર છે. અને કરિયાણા ગામ છે ને ભાઈ, મેં કીધું ને એમ ઘણું મોટું છે. અને હવે આગળ આપણે થોડુંક બસ હવે રહ્યું છે ગણો ને તો 4 કિલોમીટર, 3-4 કિલોમીટર જેવો રન રહ્યો છે. હવે પછી જોઈએ આપણે મહાદેવના મંદિરે જઈને કેવી મજા આવે છે. મજા તો આવે જ તેને,
લગભગ તમે તો ક્યારેય અહીંયા દર્શન કર્યા જ નહીં હોય
કોઈ નહીં કર્યા હોય ભાઈ તમે હો. અને જો કોઈએ કર્યા હોય ને અત્યારે આપણે જે જગ્યાએ જઈએ છીએ એ શિવાલયના જેણે દર્શન કર્યા હોય કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો, બરાબર?
તો કોમેન્ટ જરૂરથી કરજો. હા,
કેમ કે અમે તો પહેલી વાર જઈએ છીએ ભાઈ.
આપણે તો કર્યા જ નથી ક્યાં દર્શન.
હા, અમે પહેલી વાર જઈએ છીએ.
કીડી ગામમાં પ્રવેશ કર્યો છે આપણે ભાઈ. અને હવે અહીંયાથી છે ને આગળથી લગભગ બે રસ્તા છે. હવે આપણને ખબર નથી, હવે કોકને પૂછી લઈએ આપણે કયા રસ્તેથી ગાડી ચાલશે, કેમ કે લગભગ અત્યારે વરસાદનો સમય છે ને એટલે એક રસ્તો એવો છે એમાં ગાડી નહીં ચાલે. આ ભાઈ આ ભેરું આવે ને એને જ પૂછીએ.
ભેરુને પૂછી લઈએ.
આ ભાઈબંધ, આપણે ઓલા mahadev nu mindir છે, કર્ણેશ્વર mahadev,
હા, આગળથી સામે.
આગળથી વળી જાય.
હા, આગળ દુકાન છે ના, પૂછજો એટલે ના વળવાનું છે.
બરાબર, હા હા, આપણે ગાડી જાય છે ને છેક સુધી વહી જાય ને.
હા ભાઈ, જાય. હા.
સરસ સરસ. હાલો, એ ભાઈ બંને તો છે ને વાયા વાયા કરી દીધું કે આગળ દુકાનેથી કે પૂછી લેજો ત્યાંથી કે આગળ વળવાનું છે. પણ શું છે, ગામડાના લોકો છે ને ભાઈ માયાળુ બહુ હોય. આ તો એને કીધું નહીં તો હમણાં બે જાય, હાલો હાલો એ કે સાહેબ ત્યાં સુધી પોગાડી દો એમ. એટલે ખરેખર ગામડાના લોકો છે ને એનું બધું કામકાજ છોડીને સેવાભાવી ખરા ટૂંકમાં.
હું આવું ભેગું.
હું કોઈ સ્વાર્થ વગર ત્યાં જઈને ખાલી ભલે બે અને બીજું કઈ કામ ન હોય તો આવે ખરા તમારી પાસે.
હા,
હવે અહીંયા છે ને આપણે આગળથી પૂછવાનું કીધું છે, એટલે અહીંયા તો હજી કઈ રસ્તો છે નહીં, ટર્ન આવતો હોય ત્યાં પૂછીએ આપણે, બરાબર?
આગળ દુકાન છે ત્યાંથી કીધું પૂછે.
એક રસ્તો અહીંથી જાય છે, જો આ રસ્તો જાય છે, પણ હું પૂછી લઉં હવે પેલા.
હા, ઓલા કાકાને પૂછી લો, અહીંયા માસીને પૂછી લો.
હા, અહીંયા આગળ છે ને માસીને પૂછી લઈએ. હાલો, હમણાં ઓલા માસીને પૂછ્યું ને એ બિચારા સમજ્યા નહીં સરખું, એટલે એને કીધું એ સીધે સીધું ઈ કે, ત્યાં ઓલી છોકરી એવી કે મમ્મી ન્યા નથી કે,
હા મમ્મી, તમે બીજે રસ્તે ચડાવી દેશો એ કે.
હા એ કે ન્યા નથી જવાનું એ કે. હાલો, અહીંથી જવાનું છે હવે લગભગ.
અહીંયાથી નથી.
ભાઈ કર્ણેશ્વર mahadev માટે અહીંથી ને? હાલો, અહીંથી અહીંથી. હા જો, હા હા, બસ જો આ રસ્તો, આ ચોકા વાળો રસ્તો છે ને, બસ
બસ આ રસ્તો સરસ છે. હારો લ્યો, ગામડાની ગલીઓ જો વિહાન, ગામડાની ગલી જો કેવી બધી જો.
ચોકા વાળો રસ્તો છે ને, એટલે બે રસ્તા ટૂંકમાં છે, પણ એક આ ચોકા વાળો છે ને એમાં ચોમાસામાં ઉપાધિ નથી રહેતી એમ કે છે. હવે આગળથી તો અહીંયા રફ રસ્તો જ આવી ગયો, પણ આ રસ્તો સારો છે ટૂંકમાં.
જો ગામડામાં આવીને એટલે ઉકળા જોવા મળે. જો
ઉકરડા તો હોય જ તે ભાઈ, બધી જગ્યાએ હોવાના જ છે. અને હવે અહીંથી જો થોડોક, હા વહી જશે અહીંથી છે ને ભાઈ, થોડોક ઓફ રોડિંગ આપણે શરૂ થાય છે, એટલે હવે આપણે ધીમે ધીમે આગળ વધવાનું છે મહાદેવનું નામ લઈને.
છેક સુધી ગાડી વહી જશે કેમ થશે?
બહુ તો દૂર નથી એમ કીધું છે, ઓલી છોકરીએ કીધું ને, હા એ કે સામે જ છે, એ કે બહુ દૂર નથી એમ.
સામે જ દેખાશે મંદિર એમ કે, જોઈ લેજો આમ કે,
હવે આપણે પહોંચવા જ આવ્યા છીએ ભાઈ, અને હવે તમને ખબર તો છે ક્યાં આપણે જવાનું છે એમ.
કેમ કે બોલા ભાઈને પૂછ્યું ત્યારે મારે નામ દેવું પડ્યું હતું.
હા, હવે આપણે જઈએ છીએ ભાઈ કર્ણેશ્વર મહાદેવના મંદિરે. હવે અહીંયાથી બે રસ્તા ગયા છે, હવે આપણે આ રસ્તે જઈએ, બરાબર?
આ છે
આગળ રસ્તો બતાવો ને તો લોકોને ખબર પડે બે રસ્તા. એમને હું કહું ને તો ઈ પોતે જોયે રાખે, પણ આમ ફોન નો ફેરવે.
નહીં, મારું ધ્યાન સામે, મેં કીધું મંદિરની જગ્યા છે એ હું જોતી હતી.
હું ને કઈ કઈ થાય કહું કે ભાઈ આપણે તો જોવાનું પણ લોકોને બતાવવાનું છે, પણ એ ફોન નો ફેરવે.
અહીંયા ધ્યાન રાખજો.
બોલો,
આ કર્ણેશ્વર મહાદેવનું જ નથી ને?
હવે અહીંયા એક મંદિર આવ્યું છે લગભગ.
ઈ જ છે, કર્ણેશ્વર જ છે.
હે, કર્ણેશ્વર મહાદેવ જ છે.
હા, લાગે જ છે એવું.
હાલો તો હવે ત્યાં જાય, હવે લગભગ તો એ હશે.
એ ડોલી દીદી એ કીધું ને કે ત્યાં જશો એટલે સામે જ દેખાશે.
હા હા, ચાલો ભાઈ, હવે આપણે છે ને આ નાનો અમથો પુલ પાર કરી અને આપણે
લગભગ નહીં હોય ને તો નહીં જાશું. લગભગ નહીં હોય ને મંદિર,
ટીટોડી ને જો ને.
સામે જવાનું છે.
લગભગ મંદિર નહીં દેખાય ને.
હર હર મહાદેવ. જો કર્ણેશ્વર મહાદેવ હોય તોય ભલે, ન હોય તોય આપણે અંદર દર્શન તો કરી લેશું અને ત્યાં આ એડ્રેસ પૂછી લેશું ન હોય તો.
હા,
ચાલો તો બધા આવી જાઓ મિત્રો. પહોંચી ગયા હવે આપણે ભાઈ કર્ણેશ્વર મહાદેવ. આ કર્ણેશ્વર મહાદેવનું મંદિર જ છે. અમને એમ હતું કદાચ આ મંદિર છે કે બીજું, પણ હવે છે આ જ તે મંદિર. હે ને,
કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે ને એટલે તૈયારી શરૂ થઈ ગઈ છે. જો
સરસ જગ્યા છે ભાઈ.
હું તો છે ને પેલા બિલ્લી ગોતી લો.
હા, ભાઈને પૂછ ને, એને હશે જ તે બીલીપત્ર હશે જ, કેમ કે mahadev nu mindir હા છે ને.
આવ્યો અહીંયા છે ને.
હા હા, ચલો બીલીપત્ર હોય જ તેને કીધું ને, mahadev nu મંદિર હોય એટલે બીલીપત્ર તો મળવાના જ છે આપણને. ચાલો અભિષેક કરી લઈએ કેમ મહાદેવને આજે. બીલીપત્ર અને ફૂલ ને બધું લઈ લીધું છે અને લોટીથી ઘરેથી લઈ આવ્યા છીએ.
હા,
અને જો અત્યારે છે ને ભાઈ થોડુંક મંદિરમાં અંદર બધું સાફ સફાઈનું કામ ને ચાલે છે.
કેમ કે કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે એટલે
હા, કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને જો ડેકોરેશન એ જો મંદિરનું હવે થશે ભાઈ, કેમ કે પહેલાં જ તમને કીધું છે ને કે આ મહિનો તો છે ને હવે આપણા ભોળાનાથનો છે, હા.
સાફ સફાઈ ચાલુ. હા,
એટલે એની તૈયારી અત્યારથી થવા જ મળી છે. અને આપણે ભાઈ ખરેખર છે ને ભાઈ કંઈક પુણ્ય કર્યા હશે બરાબર, કે શ્રાવણ મહિના જો આજે અમાસના દિવસે જ અમે ભોળાનાથના દર્શન કરવા માટે આવી ગયા છે અને સાથે તમે બધાએ પુણ્ય કર્યા છે કે તમે આજે દર્શન કરો છો.
કરો છો
હવે બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે અભિષેકને કરી દઈએ બરાબર.
કરીએ. હા,
આપણે છે ને ભાઈ દર્શન કરી લઈએ મહાદેવના, પહેલાં નંદી મહારાજના દર્શન કરીએ, ત્યાંથી શરૂઆત કરીએ. અને શ્રાવણના પહેલા સોમવારમાં આપણે બધાએ દર્શન કરવાના છે શ્રી કર્ણેશ્વર મહાદેવના. હર હર મહાદેવ હર. શ્રી ભવાની શંકરજીની જય, શ્રી કર્ણેશ્વર મહાદેવની જય. પૂજાની શરૂઆત કરી દીધી છે ભાઈ. અને હવે જો આ ઘરેથી દીવો ને એ બધું લઈ આવ્યા હતા, બીલીપત્ર અહીંયા મળી ગયા છે. અને મહાદેવની સામે બેસીને એના સાનિધ્યમાં બધા માટે પ્રાર્થના કરીએ છીએ. અને શ્રાવણ મહિનાની ભાઈ અમારા તરફથી આપ સર્વોને ખૂબ ખૂબ બધાઈ. હર હર મહાદેવ હર.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. વિહાન, ચલો ભગવાન ભોળાનાથને બીલીપત્ર ચડાવો.
આલે બીલીપત્ર ચડાય.
ઊભો થા, ઊભો થઈ જા, આમ ઊભો થઈ જા સરખો, ઊભો થઈ જા સરખો. ચલો ચડાવો. હર હર mahadev કરો, બોલો હર હર mahadev, હર હર mahadev હર. કરી લીધા mahadev ના દર્શન.
હા, mahadev ના દર્શન કર્યા અને અત્યારે સફાઈ કામ ચાલુ હતી એટલે અમે છે ને થોડીક વાર બેઠા અને મસ્ત મજાનું મંદિર કરી નાખ્યું છે ચોખ્ખું. અને અમે જો દર્શન કર્યા મંદિરમાં પેલા વહેલા જ અમે ગયા અંદર સાફ સફાઈ, એટલે અત્યારે સાંજનો સમય થઈ ગયો અને અમાસ અને સાંજનો સમય થઈ ગયો.
હા, આપણે પેલી, હા, અને આમે પહેલી વાર અને આમે પહેલી વાર બંને.
ભોળાનાથના દર્શન થયા, બહુ મસ્ત મજા આવી ગઈ. અને ઇતિહાસ, હા, ઇતિહાસ વિશે જાણીએ.
અને હવે મંદિરના ઇતિહાસ વિશે થોડુંક જાણીએ, કેમ કે આપણને વધારે માહિતી કંઈ છે નહીં એની જગ્યા વિશેની.
હા, અહીંયા જે સ્થાનિકો હોય એને ખબર હોય, આપણે એની પાસે જાણીએ, થોડીક માહિતી મેળવીએ.
આપણે પહેલી વાર જ આવ્યા છે. હા, એમની પાસેથી જાણી લઈએ. ચલો, તો હવે અહીંયા છે ને આ બધા મિત્રો બેઠા છે, આમાં અમુક લોકો તો રીલે બનાવે છે, પણ વિડીયોમાં એમ કીધું ને ભાઈ ઇતિહાસ તો એ કે અમે એમને બોલી દઈએ, આમ વિડીયોમાં શરમ આવશે એ કે અમને બધાને શરમાય છે હવે બધા. પણ આપણે હવે છે ને ઇતિહાસ જાણ્યો ને એ બાબતથી આપણે જોઈએ તો અહીંયા જે shivling છે ને એ પાંડવોકાલીન છે અને કર્ણ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. અને હા, 5000 વર્ષ સમથિંગ થઈ ગયા છે.
5000 વર્ષ પુરાણું.
અને આ shivling છે ને એ અહીંયા હું તમને બતાવું પહેલાં સાથે સાથે જ. જો અહીંયા છે ને આપણે આગળ જ આ નદીનો પટ છે. અત્યારે તો ઘણી ટૂંકી થઈ ગઈ છે નદી અત્યારે. જો આ છે ને અહીંયા સામે જ ત્યાં નદીનો પટ છે. હવે ત્યારે એ સમયે શ્રાવણ મહિનામાં છે ને ભાઈ પાણી ભરપૂર આવતું ને એટલે અહીંયા ગામ લોકો જે હતા ને એ શ્રાવણ મહિનામાં અહીંયા પૂજા કરવા માટે આવી શકતા નહોતા. એટલે ગામવાળાએ બધા એમ નક્કી કર્યું કે ભાઈ આપણે shivling ને આપણે અહીંથી લઈ અને ત્યાં સ્થાપના કરી લઈએ. એટલે એ લોકોએ 20 ફૂટ જેટલી અંદર ખોદ્યું હતું આમ shivling માં કાઢવા માટે, પણ 20 ફૂટ સુધી પણ એમનું તળ મળ્યું નથી. એટલે પછી shivling અહીંયા ને અહીંયા જ રહેવા દીધી અને અંદરથી પછી પેલું કહેવાય છે, હમણાં મને જાણવા મળ્યું કે ભાઈ અમુક જીવજંતુ પણ નીકળ્યા પણ shivling નો એન્ડ આવ્યો નહીં, એટલે પછી shivling અહીંયા ને અહીંયા સ્થાપિત કરવામાં એ લોકોએ વધારે સારું લાગ્યું, ભાઈ એને અહીંયા રહેવા દઈએ આપણે એમ. અને આ રીતનો ઇતિહાસ છે. વધારે તો પછી બીજી વિગત અમારી પાસે છે નહીં, જેટલી આવી એટલી અમે તમને કીધી છે. જો કોઈને વધારે વિગત હોય તો કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો. અને જો આ બધા તૈયારી કરવા માંડ્યા છે અને કેમેરો સામે આવે ને એટલે આ ભાઈ તો એટલો શરમાય છે ને, જો આ ફૂલ શરમાય. ચાલો ભાઈ, હર હર mahadev બધાને, હર mahadev. ઇતિહાસની માહિતી આપણે જો જેટલી મળી એટલી આપી દીધી છે અને હવે અહીંયાથી આપણે વિદાય લેવાનો સમય થઈ ગયો છે. વિહાને જો એની જગ્યા હવે ગોતવા મળ્યો છે અને અહીંયા જગ્યા સરસ છે ભાઈ.
બેસવાની તૈયારી.
જો આમ અહીંયા ટૂંકમાં આપણે ઘણી વાર નથી કહેતા વનભોજન માટે અને એક દિવસ માટે આવવું હોય તો એવી જગ્યા જ છે ને એમ અહીંયા. અને બાજુમાં જ બધી આ જો વાડી છે અને આ હમણાં તમને બતાવ્યું ને આ નદીનો પટ છે આગળ, નાની નદી છે અત્યારે તો, એ સમયે બહુ મોટી નદી હશે એમ છે એમ.
હા
એટલે વધારે તો આપણને પણ લગભગ છે ને આ પંચાળ વિસ્તારમાં છે ને પાંડવો દ્વારા જ સ્થાપિત shivling વધારે છે એમ.
હા, કેમ કે પાંચાલી હતા પંચાળના, એટલે જયારે અજ્ઞાતવાસ સમયે એ લોકો આ બાજુ આવેલા, એટલે પાંડવોને શું હતું, એક
હા હા હા, ભીમને, ખાસ કરીને ભીમને હતું ને એવું કે હા હા, પાંચે પાંડવમાં એ રીતનું હતું.
નિયમ હતું, પાંચે પાંડવોને નિયમ જ હતું કે ભોળાનાથની પૂજા કર્યા વગર ઈ પછી બીજું કાંઈ કામ આગળ નહોતા કરતા.
હા, પણ તો એક વસ્તુ નોટિસ કરી, એ પાંચ પાંડવો અને આ છઠ્ઠા પાંડવો જે છે કર્ણ દ્વારા આ સ્થાપિત થયેલા છે.
હા, ઈ પછી પાછળ ગોતવા નીકળ્યા હોય ને પાછા કે આ ક્યાં છુપાણા છે, છુપાણા છે ક્યાં એમ.
હા, કર્ણ દ્વારા સ્થાપિત થયેલા છે એટલે એમનું નામ કર્ણેશ્વર છે એમ. હા એમ, એટલે કર્ણ એ હતા તો પાંડવો છે એમ.
એટલે બધા પાંડવો કૌરવો બધા, પાંડવો કૌરવો બધા ભોળાનાથની પૂજા કરતા જ તે.
હા, પૂજા તો કરતા જ તે ને એમ.
હા હા
ચાલો હવે આપણે મહાદેવનું નામ લઈ અને અહીંયાથી હવે ઘર સાઈડ રવાના થઈએ. હર હર mahadev હર. આ નદી છે, અત્યારે તો આ નાળા જેવું જ થઈ ગયું છે.
હા,
એ સમયે આ બહુ મોટી નદી હશે ને. આ શું છે, બતક છે?
બતક જ છે, પણ ઊંધું છે ને, મને એમ થયું કાચબો છે એમ, એટલે બતક જ નહીં છે.
હા, ના ના, બતક બતક જ છે. ચાલો હવે આપણે છે ને ભાઈ ધીમે ધીમે ઘર બાજુ પ્રસ્થાન કરીએ છીએ. કર્ણેશ્વર મહાદેવનું મંદિર છે ને ભાઈ એકદમ કીડી ગામના પાદરમાં જ છે, બહુ દૂર નથી અને ગાડી છેક સુધી જાય એમ છે, ટુ વ્હીલર ફોર વ્હીલર આરામથી ત્યાં સુધી જાય એમ છે.
હા, બહુ અંદર નથી,
એટલે જે પણ મિત્રોને શ્રાવણ મહિનામાં કર્ણેશ્વર મહાદેવના દર્શન કરવા હોય એ કીડી ગામથી પાદરમાં આપણે જે મેં કીધું એ રીતે આવ્યું છે, જરૂરથી આવજો. બાબરાથી નજીક છે, કરિયાણા ગામથી લગભગ ગણો ને તો 5-7 કિલોમીટરનો રન છે અને બાબરાથી ગણો તો 10-15 કિલોમીટરનો રન થાય છે.
બસ એટલું.
એટલે આજે જો આપણે શ્રાવણના પહેલા સોમવારે મહાદેવના દર્શનથી આપણે આપણી જર્નીની શરૂઆત કરી છે, બરાબર, શ્રાવણ મહિનાની શરૂઆત કરી છે. અને શક્ય હશે ને એટલા વધારે shivling આપણે આ શ્રાવણ મહિનામાં દર્શન કરવા માટે, shivling દર્શન કરવા માટે જાશું માટે એમ, બરાબર.
હા, દર્શન કરાવશું એમ.
એટલે કોશિશ તો અમારી એવી જ છે. અને અહીંનો નજારો જુઓ ને ભાઈ, જુઓ તમે, છે ને ગજબ?
ગજબ ગજબ.
બહુ સરસ છે ભાઈ હો. અને હવે આજનો બ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. આજે આપણે બીજું તો મેન આપણું આજનો પ્રપોઝ એ જ હતું કે ભાઈ મહાદેવના દર્શન આપણે કરીએ શ્રાવણ મહિનામાં, બરાબર?
સમય થઈ ગયો છે. પેલો સોમવારથી ચાલુ થાય છે તો પેલો બ્લોગ આપણે મહાદેવના દર્શનથી જ શરૂઆત કરીએ
એ હેતુથી જ આજે અમે જો સમય ફાળવી અને દર્શન કરવા ગયા અને તમને દર્શન કરાવ્યા છે. તો બ્લોગમાં જે લોકો નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જે ઓલરેડી આપણા સબસ્ક્રાઈબર
જરૂરથી કરજો.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ.
છે. હા, વિયાને કહી દીધું. જે ઓલરેડી આપણા સબસ્ક્રાઈબર છે એ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો અને કોમેન્ટ જરૂરથી કરો.
કરો.
આપણે આજે પહેલો સોમવાર છે તો જય દ્વારકાધીશની સાથે સાથે હર હર mahadev પણ જરૂરથી લખજો.
હર હર mahadev પણ લખજો.
નવા બ્લોગમાં જલ્દી મળશું.
જલ્દી મળશું.
હર હર mahadev, જય mahadev.
જય દ્વારકાધીશ, હર હર mahadev.